દોસ્તો, સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીના અવસાનને આજે 4 મહિનાથી વધારે સમય થઈ ચૂક્યો છે. આપણે જાણીએ છીએ અમદાવાદમાં બનેલી પ્લેન ક્રેશ દુર્ઘટનામાં એમનું નિધન થયું હતું. ત્યારબાદ હવે એવી વાતો સામે આવી રહી છે, એમના જે કાંઈ પણ અવસાન છે એમના 4 મહિના બાદ હવે જે કાંઈ એમની અંતિમ વિધિ છે રાજકોટમાં કરવામાં આવી હતી, એમનો ખર્ચો પરિવાર પાસેથી લેવામાં આવ્યો છે. દોસ્તો, અલગ અલગ અનુમાનોની વચ્ચે વિધાનસભામાં સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીની તસવીર પણ લાગી ગઈ છે. પરંતુ આ વાત શું છે કે જે અત્યારે સોશિયલ મીડિયા પર ફેલાયેલી જોઈ શકાય છે, જાણવા માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. સૌથી પહેલાં વાત કરી દઈએ કે એવી વાતો સામે આવી રહી હતી કે વિજયભાઈ રૂપાણી છે એમના ઘરે વેપારીઓ આવ્યા ત્યારે પરિવારને જાણ થઈ કે પરિવારની નજીકના સૂત્રો દ્વારા એવી વાત મળી. સત્યતાને સમર્થન આપવામાં આવ્યું કે જુલાઈ મહિનામાં કેટલાક લોકો રૂપિયા લેવા માટે આવ્યા ત્યારે પરિવારે રૂપિયા આપવાના થશે એ વાતની ખબર પડી. વિજયભાઈના પરિવારને આવી સ્થિતિમાં એવું કહેવામાં આવે કે આંચકો લાગ્યો. એમના ઘરે આવનારા વેપારીઓ એમના જે અંતિમ વિધિમાં ફૂલહાર અને અન્ય ખર્ચાઓ જે થયા હોય એમના માટેનો ખર્ચો લેવા માટે આવ્યા હતા. પરંતુ દોસ્તો, વિજયભાઈ રૂપાણીનું તારીખ 12 જૂનના રોજ અમદાવાદમાં એર ઇન્ડિયાના વિમાન દુર્ઘટના દરમિયાન નિધન થયું હતું. રૂપાણી પોતાના પરિવારને મળવા લંડન જઈ રહ્યા હતા ત્યારે અમદાવાદથી ટેક ઓફ થનારું એ જે પ્લેન છે થોડી જ સેકન્ડોમાં એ વિમાન ક્રેશ થઈ ગયું અને વિજયભાઈ રૂપાણી સહિત ઘણા બધા લોકો મોતને ભેટી પડ્યા હતા. વાત કરવામાં આવે તો એમનું હવે વિધાનસભામાં એમનું જે ચિત્ર છે લગાવવામાં આવ્યું છે, એમની જે તસવીર છે લગાવવામાં આવી છે અને અધ્યક્ષના હસ્તે જ એમનું અનાવરણ થયું અને ત્યારબાદ ત્યાં પણ વિજયભાઈ રૂપાણીનો પરિવાર હાજર હતો. દોસ્તો, વિજયભાઈ રૂપાણી આજે સ્વર્ગસ્થ થયાને 4 મહિના વીત્યા છે. આજે પણ એમની યાદો છે એને લોકો યાદ કરે છે. આજે પણ જ્યારે એ ઘટનાને યાદ કરવામાં આવે છે ત્યારે સૌ લોકો નવાઈ પામી જાય છે, હેરાન થઈ જાય છે. વિજય રૂપાણીનો જન્મ એવું કહેવામાં આવે કે મ્યાનમારના રંગૂનમાં 1956માં થયો હતો. પછી પરિવાર સાથે 1960ના દાયકામાં તેઓ વતન આવી ગયા હતા. વિજયભાઈએ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાંથી બીએ અને એલબીએનો અભ્યાસ કર્યો છે. વિદ્યાર્થી કાળમાં એબીવીપી જોઈન કર્યું અને ત્યારબાદ આરએસએસમાં જોડાયા. 1980ના દાયકામાં એમણે જનસંઘ અને પછી ભાજપમાં સક્રિય રાજકારણીની શરૂઆત કરી. અલગ અલગ ચૂંટણીઓ જીત્યા બાદ વિજયભાઈ રૂપાણી જે છે કોર્પોરેશનની ચૂંટણી 1987માં જીત્યા. ત્યારબાદ 1996-97માં રાજકોટમાં મેયર પણ બન્યા. 2006થી 12 સુધી ગુજરાતમાંથી રાજ્યસભા સાંસદ રહ્યા. 2014માં રાજકોટ પશ્ચિમ બેઠક પરથી પેટા ચૂંટણી જીતીને ધારાસભ્ય બન્યા. 2016માં આનંદીબેન પટેલના રાજીનામા બાદ તેઓ પહેલીવાર મુખ્યમંત્રી બન્યા.
વિજયભાઈ રૂપાણીનું જ્યારે અમદાવાદની પ્લેન ક્રેશ દુર્ઘટનામાં અવસાન થયું ત્યારે એમના પરિવારને જે છે સંવેદના પાઠવવા માટે ઘણા બધા લોકો હાજર રહ્યા હતા. તો પછી સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીને એમના જે કાંઈ પણ શ્રદ્ધાંજલિની વિધિ હોય તમામ વસ્તુઓમાં લોકો હાજર રહ્યા હતા અને એમને શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યા હતા. પરંતુ દોસ્તો, એવા સમયે હવે એવી વાતો સામે આવી રહી છે કે આ શ્રદ્ધાંજલિનો તમામ જે ખર્ચ છે એમની યાત્રાનો, રાજકોટમાં જે એમની યાત્રા નીકળી હતી, અંતિમ યાત્રા, જેમાં રાજકોટવાસીઓની આંખો પણ ભીની થઈ હતી, એ યાત્રા બાદ હવે સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણી માટે અલગ અલગ લોકો જ્યારે પ્રાર્થના કરતા હોય છે, આજે એ ઘટનાને યાદ કરીને પણ આપણી આંખો ભરાઈ આવે છે. ત્યારે આ સમગ્ર ઘટના વિશે આપ શું કહેવા માગો છો? આપનું મંતવ્ય નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને આપ અવશ્ય જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ના ભૂલતા અને આવા ને આવા ઇન્ફોર્મેટિવ અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે વહાલા દોસ્તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને, જેનાથી આવા ને આવા ઇન્ફોર્મેટિવ વિડીયોઝ અમે તમારા માટે લાવતા રહીએ સૌથી પહેલાં. ધન્યવાદ.